ગીર સોમનાથના પોલીસ વડા મનહરસિંહ જાડેજા, આ જિલ્લાના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિત અઢાર અમલદારોને ગુજરાત હાઈકોર્ટે નોટિસ ફટકારી છે અને મામલો છે ડિમોલિશનનો. વિગતવાર વાત કરીએ જે પ્રકારે ધારાસભ્યે ગંભીર આરોપ લગાવ્યા છે તે મુદ્દે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અનેક જગ્યાએ અત્યારે ડિમોલિશન ચાલી રહ્યું છે અને સરકાર દાવો કરે છે કે જે કોઈ લોકોના ગેરકાયદે દબાણ છે તે દબાણો તોડી પાડવામાં આવે છે અને સરકારી જમીનો ખુલ્લી કરવામાં પણ આવે છે. ચાર ચાર બે હજાર પચીસના રોજ ગીર સોમનાથનું જે પાટણ છે, આ પાટણમાં પણ ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ હતી ને તે સમયે કોંગ્રેસના ધારાસભ્ય vimal chudasama ત્યાં પહોંચ્યા હતા. તેમના જે સમર્થકો હતા તેમને પોલીસના સાથે બોલાચાલી થાય છે અને તેમના આરોપ હતા કે પોલીસે તેમના વિરુદ્ધમાં ખોટી ફરિયાદ પણ દાખલ કરી હતી. આ જે પ્રકારે પાટણમાં ડિમોલિશન થયું હતું તેમાં પાંચ વ્યક્તિઓના પાસે પૂરતા દસ્તાવેજ હતા, તેમનું મકાન કાયદેસર હતું અને તેમ છતાં તેમના મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. મામલો પહોંચ્યો હતો ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાતની હાઈકોર્ટે આ ગીર સોમનાથના પોલીસ વડા અને જે પૂર્વ કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા સહિત અઢાર જે વહીવટી અધિકારીઓ છે તેમને નોટિસ ફટકારી છે અને આ મામલે વિમલ ચુડાસમાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ચાર ચાર બે હજાર પચીસના રોજ જે સંઘનાથ સર્કલ આવેલું છે પાટણ મુકામે, તેની સામેની જગ્યા ઉપર કોઈ નોટિસ દીધા વગર સવારે સાડા દસથી અગિયાર વાગે ત્યાં ડેમોલેશન કરવામાં આવ્યું. ત્યારે ડેમોલેશન પહેલાં હું ત્યાં રૂબરૂ પહોંચેલો અને ત્યાં પ્રાંત અધિકારી હાજર હતા. મેં એમને કીધેલું કે તમે કંઈ નોટિસ આપેલી હોય અથવા પોલીસ તંત્ર એને કીધેલું કે તમારી પાસે કોઈ ડેમોલેશન માટેનું કંઈ ઓર્ડર હોય તો મને બતાવો, તો એમની પાસે કંઈ હતું નહીં. તો એમને ત્યારે કીધેલું કે જે ગીર સોમનાથના પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા કીધેલું છે કલેક્ટરે કે આ ડેમોલેશન કરી નાખવાનું અને બાકીનું તે જોઈ લેશે. ત્યારે એ સંપૂર્ણ રીતે મારી ધરપકડ ખોટી રીતે કરવામાં આવી અને ડેમોલેશન કરી નાખવામાં આવ્યું એક પણ નોટિસ આપ્યા વગર. ત્યારે જે ડેમોલેશન કરવામાં આવ્યું તેમાં ચાર લોકોની એ જે બે નંબરની નકલ હતી, મફતિયો પ્લોટ હતો અને એક જણાનું દસ્તાવેજવાળું મકાન હતું. અને પાંચે પાંચે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને પિટિશન દાખલ કર્યા પછી સાત પાંચ બે હજાર પચીસના રોજ જ્યારે હાઈકોર્ટમાં પિટિશન જ્યારે જજ શ્રીએ કીધેલું એ એ નોટિસ ઇસ્યુ કરવામાં આવી. એ નોટિસ ઇસ્યુ ચૌદ જણાને નોટિસ ઇસ્યુ કરવામાં આવ્યો. એમાં પૂર્વ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ગીર સોમનાથના, એસપી ગીર સોમનાથ, પ્રાંત અધિકારી Veraval, L C B P P I, P S I L C B, Patan પીઆઈ અને એવા મામલેદાર, સર્કલ ઓફિસર અને બાકી જે કોન્સ્ટેબલ થઈને ચૌદ લોકોને પિટિશન દાખલ નોટિસ કાઢવામાં આવી કે અઢાર છ બે હજાર પચીસ સુધીમાં આપણે કોઈ નોટિસ આપી હોય કે કોઈ કાર્યવાહી કરી હોય તો આપ લોકોને ત્યાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે. અને કોર્ટ દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે તમારે પોતાને રૂબરૂ હાજર રહેવું પડશે અથવા કે તમારા વકીલ મારફતે પણ અઢાર છ બે હજાર પચીસ સુધીમાં સોગંદનામું રજૂ કરવાનું રહેશે, જે આપને જે પણ કાર્યવાહી કરી હોય. અને ત્યારે જ્યારે દલીલ ચાલતી હતી ત્યારે જજશ્રીને મારા વકીલ દ્વારા બી એમ મંગુકિયા સાહેબ અને બેલાબેન પ્રજાપતિ દ્વારા એમને મંગુકિયા સાહેબે એમને જજશ્રીને કીધેલું કે આજે આ લોકોને કોઈ નોટિસ દેવામાં નથી આવી અને નોટિસ દેવામાં નથી આવી તો ત્યારે જજશ્રીએ કીધું જો નોટિસ દેવામાં નહીં આવી હોય તો સુપ્રીમ કોર્ટનું ઉલ્લંઘન પણ કરવામાં એ લોકો આવેલું છે અને આજે આવી રીતે જો એને કોઈ નોટિસ આપ્યા કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ ડેમોલેશન કરવામાં આવ્યો છે તો તો તેમને પોતાના ખર્ચે સ્વખર્ચ ભોગવવાની તૈયારી રાખવાની રહેશે.
કઈ રીતે મૂલવો છો હાઈકોર્ટના આ નિર્દેશને?
હાઈકોર્ટ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે, કારણ કે મફતિયો પ્લોટ મફતિયો પ્લોટ એ સરકાર દ્વારા આપેલો છે, દસ્તાવેજવાળું મકાન તેમનો હક હક અને અધિકાર છે. અને બાકીના પણ હજી પણ બાકીના બે નંબરની નકલો પણ છે. અમે વધારે પણ જેટલી બે નંબરનો કે મફતિયા પ્લોટોને જે કાગળિયા નીકળશે એમની પણ હજી પણ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છે અને બિનકાયદેસર હશે તો એની પણ પિટિશન દાખલ કરવાની છે, કારણ કે કોઈ કાર્યવાહી કર્યા વગર આ કરવામાં આવ્યું છે. અમને હાઈકોર્ટ અને ન્યાય ઉપર ભરોસો કે સંપૂર્ણ આ લોકોનું જેને ખોટી રીતે ડેમોલેશન કર્યું એને ન્યાય મળશે અને ખોટી રીતે જે પોલીસ તંત્રને દ્વારા ધરપકડ કરવામાં આવી છે તો એમાં પણ ન્યાય મળશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એવું સો ટકા કોર્ટ હુકમ કરશે એવો અમને ભરોસો છે.
આમ ગીર સોમનાથના પોલીસ વડા મનહરસિંહ જાડેજા, પૂર્વ કલેક્ટર દિગવિજયસિંહ જાડેજા સહિત અઢાર વહીવટી અધિકારીઓએ અઢાર છ સુધીમાં ગુજરાત હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કરવાનું છે. આના ડિમોલિશનને લઈને તેમણે પૂરતા દસ્તાવેજો પણ ગુજરાત હાઈકોર્ટને આપવાના છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.